એ છે, બરાબર? રૂલ્સ છે એનો, સરકારના નિયમો બનેલા છે.
એટલે સાહેબ, ચાર વાગે વયા જાય ને તો કામગીરી અંદર કોઈ ફરિયાદ આવી હોય તો મેડમ કયો.
પણ એ ક્યાં મારું કહેવાનું છે?
કેમ કે અમે એવોર્ડ લીધેલો છે.
સહમત એમાં.
મેડમ,
એવોર્ડ એવોર્ડ એને જ લીધો ને, એ તો શાંતિ બધું છે. એને તો થાય.
હા મેડમ, હાજર હાજર સ્વચ્છતાનો એવોર્ડ, સ્વચ્છતાનો એવોર્ડ એમનો તો મળી ન
મોટાભાઈ, હવે આપણે મેન મુદ્દાની વાત પાસે આવી. એ માંગમાં તમે અમારા કેટલા મુદ્દા અત્યારે હલ કરવા માંગો છો?
પણ ઈ કરો ને મેં.
આપણે એ કરો. હવે મુખ્ય માંગ અમારી એક છે કે તમામ કર્મચારી જે અમારા સફાઈ કામગીરી સાથે જોડાયેલા હોય.
તમે સાંભળો પેલા. તમે જે માંગ આવેદન પત્ર આપ્યું છે એનો જવાબ તમે વાંચી લો. એનો જવાબ તમે વાંચી લો.
જવાબ વાંચવો નથી.
નહીં વાંચી લો.
તમે કેટલા પ્રશ્ન હલ કરો છો?
તમે વાંચી લ્યો, વાંચીને કરો. તમે
એ- એવી સાહેબ.
એક મિનિટ, પપ્પા, બે મિનિટ.
આપણે હવે તમે કહો છો ને એ મુદ્દા વાઇઝ છે ચર્ચા બરાબર છે? મુદ્દો છે તમામ રોજમદાર સફાઈ કામદાર કાયમી તથા પેન્શનોના શરત પગાર ચૂકવી આપવા, બરાબર છે? અમે અઢાર દસે આપને આપ્યું. અઢાર તારીખ પહેલા જે તમે આપ્યો ને એ જવાબ અઢાર તારીખ પછીનો નથી, એ બિફોર છે, એ અમને માન્ય નથી. ત્યાર પછી જે ત્રણ પગાર બાદ ત્રણ પગાર તમે એક સાથે ચૂકવ્યા ખરા?
નથી ચૂક્યો.
મેડમ, ના પાડો, આ પણ ખોટો પડે.
પણ તમે જે જવાબ કર્યો ને એ બિફોર છે. તમે બિફોર આપો છો.
સાંભળો, અશોકભાઈ, સાંભળો તમે એક મિનિટ. આ ભાઈને મનસુખ મેમ્બર હતા એને પ્રોમિસ આપ્યું હતું કે ભાઈ, તમારા હજી બે પગાર બાકી રહે, કદાચ ત્રણ રહે, પણ મહિના બે મહિનામાં અમે રેગ્યુલર કરી દેવું, જવાબદારી તમારી.
પણ એ પાંચમો મહિનો આવી ગયો, છઠ્ઠો મહિનો આવી ગયો.
મૌખિક એક મહિનો ગયો ભાઈ, એક મહિનો ગયો યાર.
તમે જે તમે જે
એવી સાહેબ, એવી સાહેબ, આપે આપેલું વચન એનું અમે પાલન કર્યું.
અમે કર્યું ને, અમે કર્યું ને, અમે કર્યું ને.
પણ ચુસ્તપણે નથી. ચોક્કસ
આ ઓર્ડરમાં એક પર્ટિક્યુલર
મોંઘવારી ભથ્થું અને હાલ ઘણા સમયથી કાયમી સફાઈ કામદારોને આપવામાં આવેલ નથી, બરાબર છે? તે મોંઘવારી ભથ્થું જે બાકી હોય
હમણાં મેડમ ત્રીસ ટકાનો વધારો આવ્યો, ખ્યાલ છે તમને? એ ચૂકવું પ્રોસેસમાં છે.
એક મિનિટ, એક મિનિટ.
તે આધારિત મોંઘવારી ભથ્થું ચૂકવવાનું હોય છે, બરાબર છે? આ જે કાયમી કર્મચારીઓ નિવૃત્ત થયા એને પાંચ પાંચ વર્ષથી આપવામાં આવતું નથી ને બે હજાર ને ત્રણ હજાર આપવામાં આવે. માનો કે રજા પગાર છે ત્રણસો દિવસનો હોય, એનો પગાર બાવીસ હજાર હોય તો બસો બે લાખ વીસ હજાર થાય. તમે એને બે બે હજાર આપો તો એ આખી જિંદગી મરી જાય તો એનું પૂરું ન થાય.
સાહેબ, એ એરિયસ ચાલીસ પચાસ લાખ રૂપિયા બાકી છે.
અત્યાર સુધી ગયો ક્યાં નોકરી થઈ ગયો?
બરોબર? અહીંયા નગરપાલિકા
કદાચ એ મરી જાય, એના છોકરા મરી જાય તો એ પૂરું ન થાય, તમે બે હજાર
હવે મને તમે જવાબ આપો, એક મિનિટ. ગ્રેજ્યુટી જે કર્મચારી નિવૃત્ત થાય એને કેટલા દિવસે ચૂકવવામાં આવે, કેવી રીતે ચૂકવવામાં, મને જવાબ આપો.
તો તરત ચૂકવવા પડે.
ત્રીસ દિવસનો નિયમ છે ગ્રેચ્યુટી.
તરત તરત ચૂકવવા પડે.
જ્યારે નિવૃત્ત થાય ત્યારે પચાસ ટકા ચૂકવવાના, ચીફ ઓફિસરને ખબર છે.
પણ બધી ખબર જ છે, બધાને ખબર છે ભાઈ, હોવા જોઈએ ને પૈસા.
તમે એવું લખી રાખો કે હોવા જોઈએ, લખી રાખો.
હા, તો એવું લખીને આપજો ને, સ્થિતિ હારી નથી.
એટલે અમે આરસીએમ માં જવી એમાં
કે જે સાંભળો એનો જવાબ હું દઉં. એક બે મહિના થયા ધક્કા ખાધા, હવે એક રૂપિયો નો આપ્યો. કાલે એક કર્મચારીનો બે લાખ પોણા બે લાખ રૂપિયાનો ચેક નીકળો. આની પહેલા પછી નિવૃત્ત થયો, સિન્યુરિટીમાં આગળ છે, ઓન રેકોર્ડ સાબિત કરી દો.
જાતિવાદ જ છે.
આ જાતિવાદ છે મેડમ.
કાલે પોણા બે લાખ રૂપિયાનો ચેક સ્ટાફના ક્લાર્કનો નિવૃત્તનો, આની પછી નિવૃત્ત થયા પાંચ વર્ષે.
આ મતભેદો છે. તો એને
જો આ ધક્કા ખવડાવો.
ભાઈ હવે ચોખવટ કરજો. ખીમસુરિયાભાઈ એમ કે મેડમ પાસે જાઓ, મેડમ ભાઈ એમ કે
સાચી વાત છે.
પ્રમુખ સાહેબ પાસે જાઓ. આવા ધક્કા ખવડાવ્યા કરે રોજ. તો ઈ કઈ વ્યાજબી છે એમ? એક તો હું રોયો હોતે એમ.
ઠીક છે, હવે એક મિનિટ, હું બધી ચોખવટ કરી લઉં.
એક મિનિટ.
અશોકભાઈ, એક મિનિટ, એક મિનિટ. હમણાં બે દિવસમાં કેટલા કેટલા ચૂંટવા હું તમને સાબિત કરી બતાવું તો હું તમને સાબિત કરી બતાવું તો
આપણે આરટીઆઈ કરવાની.
આરટીઆઈ તો જે પેન્શન ના છે એ આરટીઆઈ તો કરવાની છે. એ તો પછીનો પ્રશ્ન, આપણો પ્રશ્ન
હવે એક મિનિટ, એક મિનિટ.
સાંભળો. તમે પૂછો એક એક પ્રશ્નનો લેખિતમાં જવાબ
હું આ ઈ જ માંગુ છું, આમણે કીધું.
મેડમ,
બે મિનિટ.
કોઈ એક શબ્દ કોઈ બોલતા નહીં હો.
બે પછી જે લોકો નિવૃત્ત થયા હોય એને પેલા ચૂકવાનું હોય કે તાત્કાલિક નિવૃત્ત થયા ચૂકવાનું હોય? તમે જવાબ આપો, તમે ભરવું.
તો આપણે એડજસ્ટમેન્ટ છે એ ચેક આપીએ ને.
ને એમાં એડજસ્ટમેન્ટ તમે કેવી રીતે આપો કે આટલું વસૂલાત કર એ તને ચૂકવણું અમે કરી આપીએ.
ત્યાંથી જ જવાબ લેવો.
એટલું કરો એટલું અમે આપીએ.
એ થોડા સફાઈ કામદારો કરે.
એ થોડા કરાય.
એ થોડો
પેલો ઉઘરાવો સફાઈ
એમને તો એને વર્ષો સુધી એને
એમ નહીં તો કદાચ ચૂકવણું સફાઈ કામદાર તો માનો કે ઓફિસનું એક લેટર નહીં લખી શકે, એનો મતલબ એ ગુનાહિત છે?
નહીં.
એ તો ઓફિશિયલી, એ તો અનઓફિશિયલી પ્રોસેસ છે. હાલો સમજી ગયા કે સફાઈ કામદાર નો કરી શકે, પણ તો નો કરી શકે એનો મતલબ અને સાહેબ આજે બે મિનિટ, અશોક મોટા બે મિનિટ, આજે વાત કરી કે હું રોયો, સાહેબ આમથી તમે વંચિત છો? રોયા તો તમે પરિચિત છો, વંચિત નથી.
મારી મોટે આવ્યો તો મારી
સાંભળો મારી વાત, બે મિનિટ.
કોક આવડું પડે તો એનું જરાક સંભળાવવું તો
આ પપ્પા. બે મિનિટ. તો તમે આ બધા મુદ્દા સાંભળી ખાલી બેઠા છો, તો મારું આ શબ્દ મારે બોલાય નહીં, બહુ નાનો છું હું, તમારો અંશ છું, અમે તમને પહેલેથી સાહેબ રિસ્પેક્ટ આપતા હોય અને આખી સમગ્ર સમાજ આપે. અને તમને ખબર જ છે કે હર વખતે કોઈ પણ રીતે આ તો અનઓફિશિયલી વાત ન કરાય, પણ તમને હંમેશા સહકાર જ આપ્યો સમાજે. તો આજે આ સમાજ એટલી બધી પીડિત હોય તો તમે કેમ બેઠા છો? તમારામાં માનવતા નથી? તો અમને જવાબ આપી દો, માનવતા નથી તો અમે ફર્ધર પ્રોસેસ કરીએ.
ના ભાઈ, ના, સવાલ જ નથી.
તો પછી સાહેબ પોલિટિક્સને લઈને તમારે વ્યાજબી નથી.
દિવાળી જેવો દિવાળી જેવો દિવાળી જેવો તહેવાર ગયો એમાંય કાંઈ
અને હું રિક્વેસ્ટ છે કે અમારા એજ્યુકેટેડ પીપલ હોય ને એને તમે ઓફિસમાં રાખજો અને મતભેદ ન રાખો. અમારા ગ્રેજ્યુએટ છે, બરાબર, પોસ્ટ પીજી છે, પોસ્ટ પોસ્ટ ગ્રેજ્યુએટ છે, એવા લોકોને રાખો. કેમ નથી રાખતા ઓફિસમાં?
અમે ક્યાં ના પાડીએ છીએ?
તો એની માટે તો હું તો કહું છું, તમે શું કીધું? તમે અમારા મા બાપ, એક મિનિટ, તમે અમારા મા બાપ છો કે નહીં છો? અમે તમારા દીકરા છીએ, તો દીકરા મા બાપ ઉપર લાડ કરે તો આની માટે તમારે ઓફિશિયલ કાંઈ કરવાની જરૂર નથી. એવા હોય ને તો એની માટે તમે હમેથી રજૂઆત કરી, કદાચ તમારી સમાજમાં કોઈ એવા શિક્ષિત વ્યક્તિઓ હોય તો એને અમારી સમક્ષ લાવો, તો અમે એને બીજો ચાન્સ આપીએ અને એને ઓપોર્ચ્યુનિટી આપીએ. આ કઈ કહેવાની વાત નથી. અભણ અજ્ઞાની હોય તો મારા ફાધર છે તો ભણેલા છે થોડાક, બીજા હોય તો અભણ અજ્ઞાની તો એને કઈ ખબર નહીં પડે મેડમ. તો આવા કઈક તમે લાવો, આ અમારે કરવાની જરૂર નથી. હજી ભૂખે જ મરીએ મેડમ, તમારી ભેગા આજે ગળા તાણી ભૂખ મરીની હિસાબે તાણવી, તોય છતાંય તમારામાંથી એક પરિઉત્તર નથી મળ્યો મેડમ. તો સાહેબ આનું કઈક મેડમ નિવારણ લાવો, બરાબર?
ખાલી
અને હું અને આ જે મુદ્દા આ જે મુદ્દા કીધા ને એમાં શું છે ખબર મેડમ? કરી આપશું, કરવામાં આવશે. હું એમ કહું કે કરી આપીશ તો કરી આપીશ એટલે તો પાંચ વર્ષ થાય ને પચાસ વર્ષ થાય, પણ હું તમને એમ કહું કે હું ઓગણીસ કે વીસ તારીખે કરી આપીશ તો પર્ટિક્યુલર તમને ખબર હોય કે આ ડેટે આ ભાઈ આ કામ કરી આપશે.
પ્રક્રિયા ચાલુ છે.
અને હવે તો બહાર દેવાનું બંધ કર્યું છે અમને, કરિયાણું બરિયાણું બધું. હવે તો મરી ગઈ છે, બહારથી કેરીઓ મંગાવીને અત્યારે જ કેરી.
ત્રણ મહિના સુધી.
હવે મારી વાત સાંભળી લ્યો કે હવે આ ભૂખમરીની હિસાબે આ મજૂર નથી આપતા તો આનું કામ નથી કરવું. ત્યારે વેપારી વર્ગ હેરાન હતો ને ત્યારે એમ કહેતા અમને કામગીરી કરવા આવો. ત્યાં અમે નિસ્વાર્થ ભાવે મેડમ તો આવા કોઈ અને મેડમ આ હું તમને કહી દઉં, I am educated people, I know everything, okay?
જીવના જોખમે કામ કરતા હતા.
પણ હું તમને એ કહેવા માંગુ છું કે જેવી રીતે આ પોલીસ તંત્ર એક સૈનિક આ ભારત દેશની શાન છે, રક્ષક છે, બરાબર? એવી રીતે એક કિસાન છે, એવી રીતે એક સફાઈ કામદાર છે, તો એને જરા ધ્યાને લ્યો. અમે આ આ પાંચ દિવસ પંદર દિવસ પડ્યું રહેશે અને અમારી એકતા થઈ કે બહારથી તો કોઈ આવશે જ નહીં, ટ્રાય કરી લેજો.
કોઈ નહીં આવે.
બહાર સમાજની આવશે, ટ્રાય કરી લેજો અને પછી આગળની પ્રોસેસ અમે કરશું. અને કદાચ ગંદવાળો આવી ગયો, ભલે અમને એ અમને દુઃખ છે, અમને આ કરવું ગમતું નથી, અમે પહેલેથી અમારી સમાજે સફાઈ કામ જ કર્યું છે એટલે હંમેશા સારું જ કામ કરશે, પણ કદાચ ગંદવાળો બહાર આવ્યો ને કદાચ આ- તો અમારી સમાજ ઓળખતી નથી કે અમારી પાસે શક્તિ કેવી છે, કેમ કે બિચારા અભણને અજ્ઞાની. તો મેડમ તમે તો ઓળખો છો કે આ લોકોની કેટલી શક્તિ છે, તો આને તો જરા ધ્યાને લ્યો. અમારા લોકો પ્રોટેક્શન નથી લેતા મેડમ, તો આની હિસાબે તો તમે કહો કે એવી રીતે કામ કરતા હોય વિધાઉટ પ્રોટેક્શન ઉતરા હોય ગટરમાં.
અરે કોરોના જેવો ગયો તો કોઈ
તોય જોયું નથી મેડમ.
સલામતીના કોઈ સાધનો નહોતા.
અને રહી વાત ઈ, સાહેબ આપશ્રીને કહું છું કે ઓક્સિજનના બાટલા વાલ્મીકી સમાજ દેતી હતી ગામમાં, આ બધા છોકરાઓ કરતા હતા અને ગોંડલ ચાર ચાર વાળા જતા હતા.
Free of,
કેમ કે અમે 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 સમજી ચૂક્યા છીએ કે અમને જ્ઞાન છે ઈ કે જિંદગીની કેટલી કિંમત છે, તો છતાં અમારી કોઈ કદર નથી સાહેબ.
કોરોના.
તો અત્યારે હું ત્યાંથી આવ્યો છું, ઘણા એવા શિક્ષિત અમારા ભાઈઓ છે બહારથી આવ્યા છે કે અત્યારે એ વેદના માથા ઉપર વહી ગઈ, તો આનું કોઈક નિરાકરણ લાવો. બાકી પોલિટિકલ લેવલે તમે કરશો તો હવે નહીં ચાલે. હું કહું છું હવે નહીં ચાલે, કેમ કે વિશ્વાસમાં લીધાથી આ કેટલા સમય.